હાય લવલી, શું કરે છે? વાત થઈ શકે તેમ છે? રોકીએ પૂછી લીધું. વન મિનિટ કહીને લવલી ડાઇનિંગ ટેબલ પાસે બેઠી હતી ત્યાં ઊભી થઈ ગઈ. પપ્પા, મમ્મી અને ભાઈ એની વાતચીત સાંભળી ન શકે એટલી દૂર ચાલી ગઈ. પછી બોલી, હા, હવે વાત થઈ શકશે. બોલ, શું કહે છે? રાતની વાત યાદ છે ને? બરાબર બાર વાગે રેલવે સ્ટેશનના પગથિયે પાસે હું તારી રાહ જોતો ઊભો રહીશ. ટિકિટનું બુકિંગ થઈ ગયું છે. મોડું ન કરીશ. હું ઘરમાંથી નીકળી તો જઈશ, પણ રાત્રે રિક્ષા નહીં મળે તો? તો તારા પપ્પાને કહેજે, ગાડીમાં બેસાડીને તને મૂકી જશે. રોકીએ મજાક કરી. આ એનો સ્વભાવ હતો, એટલે તો લવલીને એ ગમતો હતો. એના પપ્પા ગરમ સ્વભાવના હતા, મમ્મી કડક મિજાજની અને ભાઈ ગંભીર પ્રકૃતિનો. શિસ્ત અને કાયદાના શાસનમાં વીસ વીસ વર્ષ ગુજારી રહ્યા પછી જિંદગીમાં પ્રથમવાર લવલી રોકીને મળી અને જાણે બંધિયાર ભોંયરાની અંધખુલ્લી બારીમાંથી તાજી હવાની લહેરથી અંદર ઘસી આવી. હસમુખો રોકી એને ગમી ગયો. લવલી સંસ્કારી છોકરી હતી. પોતાના પ્રેમ સંબંધ વિશે પ્રથમ જાણ એને પપ્પાને જ કરી દીધી. રોકી મને ગમે છે, હું એની સાથે પરણવા માંગુ છું. મહાશંકરભાઈ કોલેજમાં પ્રાધ્યાપક હતા. જે કોલેજમાં રોકી અને લવલીને છેલ્લા ત્રણ વર્ષથી ભણતા હતા એ રોકીને ઓળખતા હતા, માટે જ તેમણે દીકરીની પસંદનો વિરોધ કર્યો. બેટા, હું જૂના જમાનાનો બાપ નથી, પણ તેમ છતાં તારી વાતને સમર્થન આપી શકતો નથી. રોકી દેખાવમાં જ સારો છે, બાકી સંસ્કાર, અભ્યાસ અને વર્તણૂકમાં એ તારા લાયક નથી. પણ અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ. પપ્પા, હું પ્રેમમાં માનું છું, પણ કારણ વિના પ્રેમમાં નથી માનતો. રોકીએ પ્રેમ કરવા માટે કોઈ પણ છોકરી પાસે કયા કારણો હોઈ શકે એ હું સમજી શકતો નથી.
પણ મને વિશ્વાસ છે કે આ મને ખૂબ સારી રીતે સાચવશે. એનું કારણ મને સમજાય છે. મારી લવલી છે, એટલી બધી લવલી કે એના પ્રેમમાં પડવા માટે હજારો છોકરાઓ તૈયાર થઈ જાય અને એ દરેક છોકરો તને સારી રીતે જ સાચવશે, કદાચ રોકી કરતા પણ વધુ સારી રીતે. લવલી સમજી ગઈ કે ઘરમાંથી રોકી માટે લીલી ઝંડી ફરકાવવામાં નહીં આવે. આ વાતની જાણ બીજા દિવસે એણે રોકીને કરી દીધી. સોરી, પપ્પા ના પાડે છે. રોકી વિફર્યો. પ્રેમ તારા પપ્પાને પૂછીને પછી કર્યો હતો? લો બોલ્યા. પપ્પા ના પાડે છે, હવે મારું શું થશે એનો વિચાર કર્યો છે તે પણ? તો પછી હું શું કરું? શું કરું? તે લગ્ન કર મારી સાથે, ઘરમાંથી નાસી જઈને. રોકી પ્રેમિકાને પ્રેમની પરિભાષા અને પ્રપંચના પાઠો ભણાવતો રહ્યો. ધીમે ધીમે લવલીના દિમાગમાં આખી યોજનાની બ્લુ પ્રિન્ટ ગોઠવાઈ ગઈ. નિરાંત દિવસે આખું ઘર જ્યારે નિંદ્રાથી આગોશમાં સરકી ગયું હોય ત્યારે લવલીએ ઘર છોડી દેવાનું, પહેરેલા કપડે રેલવે સ્ટેશન પહોંચી જવાનું. ત્યાં રોકી પહેલેથી જ બહાર ગામ જવા માટે ટિકિટો લઈને ઊભો હશે. ક્યાં જવાનું છે તે રોકી નક્કી કરવાનો હતો. કયામતનો દિવસ નજીક આવી ગયો. આગલા દિવસે રોકીએ સૂચના આપી દીધી, તારે ખાલી હાથે જ નીકળી જવાનું છે. કપડાં અને બીજી જરૂરી ચીજ વસ્તુઓ બજારમાંથી ખરીદી લઈશું. હું પાંચેક હજાર રૂપિયાની સગવડ કરી શક્યો છું. લવલી ડઘાઈ ગઈ. પાંચ હજાર રૂપિયા? ફક્ત પાંચ હજાર? એટલા તો પાંચ દિવસમાં ચટણી થઈ જશે. તારી પાસે ક્રેડિટ કાર્ડ હશે ને? તને જો વાંધો ન હોય તો. રોકીનો સંકોચ ત્રુટક ત્રુટક હતો, પણ સૂચના સળંગ અને સ્પષ્ટ હતી. ભલે, મારી પાસે વીસેક હજારનું ક્રેડિટ કાર્ડ છે. લવલીએ છાતીમાં ઊંડો શ્વાસ ભરીને જવાબ આપ્યો. રોકી પણ આ જવાબ સાંભળ્યા પછી જ શ્વાસ ખેંચી શક્યો. રાતના સાડા અગિયાર વાગ્યા. પોતાના અલાયદા બેડરૂમમાં સૂતેલી લવલી ધીમેથી ઊભી થઈ પપ્પા મમ્મી બાજુના શયનખંડમાં ઘસઘસાટ થતા હતા. નાનો ભાઈ છેક છેવાડાથી ઓરડીમાં વાંચી રહ્યો હતો. એની બારમા ધોરણની પરીક્ષા નજીકમાં હતી. શું પહેરવું? સાડી પહેરવાનો તો પ્રશ્ન જ થતો નથી. સલવાર કમીજ ઠીક રહેશે, લવલી બબડી. એણે કબાટ ખોલીને અંદર નજર ફેંકી. લગભગ ચાલીસથી પણ વધુ સંખ્યામાં એના ડ્રેસિંગ હતા. Salwar, kameez, jeans, T shirt, capri short skirt અને હોલ્ટર નેક અને સ્પેગેટી ટોપ્સ. એના પપ્પા કંઈ એટલા બધા પૈસાદાર ન હતા, તો પણ લવલીને એમણે ક્યારેય કપડાં ખરીદવા બાબત ટોકી ન હતી. લવલીએ એક જીન્સ પેન્ટ બહાર કાઢ્યું. અઢારસો રૂપિયાનું હતું. હજુ ગયા મહિને એની વર્ષાગાંઠ ઉપર પપ્પાએ અપાવ્યું હતું. એની ઉપર પહેરવા માટે એણે એક લવેન્ડરનું કલરનું સ્પેગેટી ટોપ કાઢ્યું. એ એના ભાઈ જતીને એના પોકેટ મનીમાંથી ખરીદીને બહેનને લઈ આપ્યું હતું. લવલીએ એનું ફેવરિટ પર્સ લીધું. અંદર જોઈ તપાસી લીધું. હા, ક્રેડિટ કાર્ડ અંદર જ હતું. એ પણ મમ્મી પપ્પાની લાગણીનું જ પરિણામ. બાકી પપ્પાના મિત્ર પ્રો શાંતિ કાકાએ તો એમણે રોક્યા પણ હતા. મહાશંકરભાઈ, દીકરીના ખાતામાં વીસ હજાર જેવી રકમ ન રખાય. એનામાં ઉડા પણ ઉપણા દુગરું પણ પ્રવેશી જાય. જવાબમાં પપ્પાએ કહેલું, એવું નથી થાય. મને મારા સંસ્કાર શ્રદ્ધા છે. હું તો માનું છું કે મારી લવલીમાં જવાબદારીની ભાવના ખીલશે. લવલીએ મનોમન પપ્પાનો આભાર માન્યો. સારું થયું કે તમે મારામાં વિશ્વાસ મૂક્યો. આ વીસ હજાર રૂપિયા મને અને રોકીને કેટલા કામમાં આવશે. એના સહારે તો અમારું લગ્ન જીવન શરૂ થઈ શકશે. દબાતે પગલે એ શયનખંડમાંથી બહાર નીકળવા ગઈ, પણ ત્યાં જ એને યાદ આવ્યું, મોબાઈલ ફોન તો ભૂલાઈ જ ગયો. ઇન્સ્ટ્રુમેન્ટ ચાર્જિંગ કરવા મૂકેલું હતું. લવલીએ સેલફોન અને એનું ચાર્જર બંને ઉઠાવીને પર્સમાં મૂકી દીધા. ફોન સાયલન્ટ મોડ ઉપર મૂકી દીધો, જેથી અણીની સમયે એ ચીસો ન પાડી ઉઠે. મોબાઈલ ફોન પરથી પાછી એક જૂની વાત યાદ આવી ગઈ.
પપ્પા અને મમ્મી વચ્ચેનો સંવાદ સાંભળો છો. કહું છું, આપણી લવલીને મોબાઈલ ફોન જોઈએ છે. મીના બહેન એક સાંજે ડાઇનિંગ ટેબલ પર વાત કાઢી હતી. શા માટે? હું તો માનું છું કે મોબાઈલ ફોન એક મોટું દૂષણ છે. દૂષણ નહીં, ભૂષણ કહો. આખી કોલેજમાં એક આપણી લવલી જ ફોન વગર ફરે છે. એ એટલા માટે કે માત્ર લવલીનો બાપ જ શિક્ષિત અને સંસ્કારી છે. બાકી મને એ સમજાવો કે ભણતા વિદ્યાર્થીઓને આવા ખોટા ફેશનેબલ રમકડાની જરૂર શી છે? તમે તો વેદિયાના વેદિયા જ રહ્યા. આધુનિક વિજ્ઞાનના આ યુગમાં આપણી એ ફરજ છે કે આપણે જ્યાં પણ હોઈએ ત્યાં કુટુંબીજનો, મિત્રો અને સ્વજનો સાથે સંપર્કમાં રહેવું. છોકરીની જાત છે, ગમે ત્યારે એને આપણી જરૂર પડે. બે ચાર હજારની તો વાત છે. મમ્મીની વકીલાત જીતી ગઈ, પપ્પાનો વિરોધ હારી ગયો. એ તો પાછળથી લવલીને જાણવા મળ્યું કે પપ્પાએ પ્રોવિડન્ટ ફંડમાંથી પાંચ હજાર રૂપિયા ઉપાડીને દીકરીને મોબાઈલ ફોન અપાવ્યો હતો. Thank you પપ્પા, તમે કેટલા સારા છો. લવલી દાદરના પગથિયા તરતા બબડી, જો તમે આ મોબાઈલ ફોન ન અપાવ્યો હોત તો અત્યારે હું રોકીને સાથે પળ પળનો સંપર્ક સી રીતે જાળવી શકી હોત? અને આવતીકાલે સવારે કોક અજાણ્યા સ્થળેથી રોકીની સાથે મેં લગ્ન કરી લીધા છે એવી માહિતી હું તમને સી રીતે આપવાની હતી? લવલી દાદર ઉતરીને નીચે આવી. પગમાં પહેરેલા સ્લીપર્સ કાઢ્યા. હમણાં ચાર દિવસ પહેલા ખરીદેલા કિંમત સેન્ડલ પહેરવા માટે શૂઝનું કબાટ કાઢ્યું. ત્યાં જ એક કાગળ સેન્ડલમાંથી નીચે સરી પડ્યું. નાઇટ લેમ્પમાં આછા પ્રકાશમાં લવલીએ કાગળ ઉઠાવીને વાંચવું શરૂ કર્યું. એનું હૃદય ધબકારો ચૂકી ગયું. અક્ષરો પપ્પાના હતા, લખતા હતા, બેટા લવલી જાય છે, ખરેખર તો સુખી થજે. આજે સાંજે ડિનર વખતે તું ઊભી થઈને ચાલી ગઈ. તારી ગતિવિધિ શંકાસ્પદ લાગી એટલે હું પાછળ પાછળ આવ્યો. તારી અને રોકીની વચ્ચેની વાતચીત મેં સાંભળી લીધી. પહેલા તો કાન ઉપર વિશ્વાસ ન આવ્યો, પછી દીકરી ઉપર ધાર્યું હોત તો હું તને ત્યારે પણ રોકી શક્યો હોત, અને ધારું તો અત્યારે પણ તને રોકી શકું છું, પણ હું તને એવું નહીં કરું. બેટા, મેં આખી જિંદગી તારામાં સમજણના બીજ વાવ્યા છે. એ સંસ્કાર ઉપર મને શ્રદ્ધા છે. છતાં તું જો પ્રેમ નામના છેતરામણા શબ્દ ઉપર આંધળો વિશ્વાસ મૂકીને જવા ઈચ્છતી હોય તો એક વાત યાદ રાખજે, અમે પણ તને પ્રેમ કર્યો છે.
તારી જિંદગી પર તારી એકલીની માલિકી નથી, અમારા ત્રણેયની પણ થોડી ઘણી માલિકી છે. ભગવાન તને સદબુદ્ધિ આપે અને સાચો નિર્ણય લેવાની શક્તિ પણ. લવલી રડી પડી. તરત જ મોબાઈલ ફોનમાં બટનો દબાવ્યા. હેલો રોકી, મારી રાહ ન જોઈશ, હું નથી આવી રહી. સોરી, મને કારણ ન પૂછીશ, ના પ્રેમની દુહાઈ પણ ન આપીશ. તને તો બીજી લવલી મળી જશે, પણ મારા મમ્મી પપ્પાને બીજી દીકરી નહીં મળે. Good bye. મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ.